સચિન, આપણે એક દુકાન વિસનગરમાં જોરદાર, પેલા નરેશભાઈ સોખડાવાળાની, એ બધું વેચી, સીમ કાર્ડ વેચી.
Vi store. અને આ તો પેલા મારા હોકડાવાળાનો એટલે વિસનગરમાં સ્ટોર. લે હેડો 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 હેડો. કેમ છો સાહેબ, મજામાં?
આવો સચિનભાઈ, આવો આવો, બેસો બેસો બેસો.
તમારી તો આખા વિસનગરમાં ચર્ચા થાય વાલા.
એવું છે?
ઓવા, તમે તો જોરદાર સીમ કાર્ડ વેચો ને એ સસ્તા ભાવમાં.
હા, વેચીએ છીએ સચિનભાઈ.
બતાવો બતાવો, કેવી સ્કીમ ચાલે?
બેસો બેસો. કેવું છે કે શાંતિ?
બસ શાંતિ શાંતિ.
બસ, આપણા સ્કીમમાં એવું છે, તમારા નંબર ચોઈસ જોઈતો હોય કોઈ વ્યવસ્થિત, બરોબર? તમારી મનપસંદનો નંબર જોઈતો હોય, કોઈ ગાડી નંબર જોઈતો હોય, કોઈ ચોઈસ નંબર જોઈતો હોય, જન્મ તારીખ જોઈતી હોય તો આપણા નંબર બધા આપીએ છીએ તમને. જેવો વીઆઈપી નંબર જોઈતો હોય તો પણ મળી રહેશે, બરોબર? આપણા જોડે બધા અલગ અલગ પ્લાન છે, બરોબર? તમારા માટે ફેમિલી પ્લાન પણ છે, ગવર્મેન્ટ એમ્પ્લોય હોય તો એના માટે પણ પ્લાન છે, બરોબર? તમે કોઈ કંપનીમાં નોકરી કરતા હોય તો એના માટે પણ પ્લાન છે, પ્રાઇવેટમાં નોકરી કરતા હોય તો એ પ્લાન છે, બરોબર? કોર્પોરેટમાં હોય તો પણ તમારા માટે પ્લાન છે અમારા જોડે સર.
અને સરકારી નોકરી વાળા તો વળી જોરદાર પ્લાન તમે તો રાખ્યો.
હા, એકદમ એકદમ સસ્તો પ્લાન છે એમના માટે.
જોરદાર કહેવાય, આવું તો ચોય જોયું નહીં મેં.
આપણા માટે આપણા જોડે ફેમિલી પ્લાન છે સચિનભાઈ, બરોબર? એની અંદર જો તમારા ફેમિલી મેમ્બરમાં બે જણા હોય ને તો બે માટે પણ છે, ત્રણ મેમ્બર હોય તો ત્રણ માટે છે, ચાર હોય તો પણ છે અને પાંચ માટે છે, બરોબર? તમારા જેવા ફેમિલી મેમ્બર હોય એ રીતના સસ્તો પ્લાન છે, બરોબર? બધાનું બિલ એક એક જ આવે એ રીતના હું પ્લાન તમને સેટ કરી આપીશ.
શું વાત કરો!
હા, અને તમારા મનપસંદનો નંબર હશે, તમારે લેવો હશે, તમારી જન્મ તારીખ, તમારી ગાડી નંબર, તો એ પણ તમને મળી રહેશે.
અને કોઈ બી નંબર લેવો, જેવો લેવો એવો મળી રહેશે?
તમારે જેવો મનપસંદ નંબર મળી જશે સર.
વીઆઈ માંથી?
વીઆઈમાંથી, બરોબર?
શું વાત કરો!
તમારે જેવો નંબર લેવો એવો મળી જશે.
કઈ વાંધો નહીં. અને તમારે પણ નંબર જોતો હોય તો આવો મારા વિસનગરમાં નરેશભાઈની દુકાનમાં આવો વાલા, બેફિકર રહો અને સસ્તા ભાવમાં સીમ કાર્ડ લઈ જજો વાલા.